નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદમાં બનેલી એક ગંભીર ઘટનાના સમાચાર. ભાટીવાડામાં NTPC સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ. ચાર જિલ્લાના ફાયર ફાઇટર્સે બાર કલાકની જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. શું થયું આ ઘટનામાં, ચાલો જાણીએ સંપૂર્ણ વિગત. દાહોદના ભાટીવાડા ગામ ખાતે રાત્રે નવ વાગ્યાની આસપાસ NTPC કંપનીના નિર્માણાધીન સોલાર પાવર પ્લાન્ટમાં અગમ્ય કારણોસર ભીષણ આગ ફાટી નીકળી. આગે ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, જેનાથી કંપનીના કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ. આગની જાણ થતાં દાહોદ નગરપાલિકાની ચાર ફાયર ફાઇટર ટીમો અને ઝાલોદની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. આગની તીવ્રતા જોતા ગોધરા અને છોટાઉદેપુરના ફાયર વિભાગને પણ બોલાવવામાં આવ્યા.
દાહોદના ભાટીવાડા ગામ ખાતે જે એનટીપીસીનો સોલાર પાવર પ્લાન્ટ છે, એ સોલાર પાવર પ્લાન્ટમાં એના જે સિક્યુરિટી ગાર્ડ છે એમના જણાવવા મુજબ લગભગ આઠ નવ વાગ્યાના આસપાસ સુમારે પાછળના વિસ્તારમાંથી અચાનક આગના તણખા લોકોને દેખાયા હતા અને જે અન્વયે ફટાફટ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. હાલમાં પાંચ જેટલી ગાડીઓ છે એ ફાયર ફાઇટિંગનું કામ કરી રહી છે. લગભગ સાત આઠ માણસો કામ કરનાર અને ત્રણ ચાર સિક્યુરિટી ગાર્ડ, એ તમામને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવેલી નથી, પરંતુ મોટી પ્રમાણમાં નુકસાન થયું એવું જણાઈ આવે છે. હાલમાં ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુમાં છે.
ચાર જિલ્લાના ફાયર ફાઇટર્સે પાંત્રીસ ટેન્કરો અને અન્ય સાધનોની મદદથી બાર કલાકની સખત મહેનત બાદ આજે સવારે નવ વાગ્યે આગ પર કાબુ મેળવ્યો. આ દરમિયાન કર્મચારીઓ મહત્વની મશીનરી બચાવવાનો પ્રયાસ કર્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, જો કે પ્રાથમિક અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.
क्या कहोगे इसके बारे में?
मैं इसके बारे में आपको जैसा बोला मैंने अभी कि ये एक अनफॉर्चुनेट इंसिडेंस है, फायर इंसिडेंस हो गया है और इसमें हमारा जो seventy megawatt solar project है NTPC का है, वो पूरा सफ़र कर गया। हमारा पूरा मटेरियल लॉस हो गया। आपको दिख रहा होगा, राख के अलावा कुछ भी नहीं दिख रहा है यहाँ पे। और ये बहुत बड़ा हम लोगों के लिए सेटबैक है, क्योंकि हमारा एक बड़ा ड्रीम प्रोजेक्ट था, इसको हम कंप्लीशन की ओर ले जाते हैं, मगर उससे पहले ही ऐसा हो गया।
क्या कारण रहा होगा आग लगने का?
का आग लगने का कारण तो अभी हम लोग को भी नहीं पता है। हम लोग को जब इन्फॉर्मेशन मिली रात नौ सवा नौ बजे के आसपास, नौ बीस का टाइम रहा, तो हम लोग ने आया और यहाँ पर डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का हेल्प लेकर के पूरा ये अरेंजमेंट किया कि हम हम इसको कैसे भी मिटिगेट करें। बट होल नाइट अभी हमारा ये एक्शन प्लान चला है और अभी still it is continue. So ये पूरा का पूरा अभी कब तक कर पाएंगे, वो हम वही देख रहे हैं।
આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને અધિકારીઓએ ઘટનાની તપાસ હાથ ધરી છે. ફાયર વિભાગે આગ ઓલવ્યા બાદ વિસ્તારમાં પાણીનો મારો કરી કુલિંગની કામગીરી શરૂ કરી. ઘટનાને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો અને સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ઘટનાએ નિર્માણાધીન પ્રોજેક્ટ્સમાં સુરક્ષાના માપદંડ અંગે મોટા સવાલ ઊભા કર્યા છે. અમે ફાયર ફાઇટર્સની હિંમત અને મહેનતને સલામ કરીએ છીએ, જેમણે આગ પર કાબુ મેળવી નુકસાન ઘટાડ્યું. તમને આ ઘટના વિશે શું લાગે છે? શું સોલાર પ્લાન્ટ્સમાં વધુ સુરક્ષા પગલાંની જરૂર છે? તમારા વિચાર અમને કમેન્ટમાં જરૂર જણાવો.
તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના દાહોદ ફાયર બ્રિગેડને કોલ મળેલ કે ભાટીવાડા ખાતે નિર્માણાધીન NTPC સોલાર કંપનીમાં આગ લાગવા લાગવાની ખબર મળતા તાત્કાલિક દાહોદ ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચેલ અને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરવામાં આવી, જેમાં દાહોદ ફાયર બ્રિગેડના ચાર જેટલા ફાયર ફાઇટર, ઝાલોદ, ગોધરા અને છોટાઉદેપુરનું એક ફાયર ફાઇટર તેમજ બે ટેન્કર દ્વારા લગભગ પાંત્રીસ જેટલા ફેરા મારી આગ ઓલવવાની કામગીરી કરવામાં આવેલ છે અને હાલમાં કુલિંગની કામગીરી ચાલી રહેલ છે.
તો આ હતા દાહોદના ભાટીવાડામાં NTPC સોલાર પ્લાન્ટમાં લાગેલી આગનો સંપૂર્ણ અહેવાલ. નવા અપડેટ્સ અને તાજા સમાચાર માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્કાર.